સુઈગામ નડાબેટ ચાલતા ભોજનાલયની ગુજરાત વિધાનસભાના અધ્યક્ષે લીધી મુલાકાત. સરહદી વિસ્તાર ભારત પાકિસ્તાન બોર્ડર નડેશ્વરી માતાજીના મંદિરે ચાલતા ભોજનાલયમાં શ્રાવણ માસમાં લાખોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ લે છે. સંપૂર્ણ શ્રાવણ માસમાં ભોજનના દાતા ડીડી રાજપૂત છેલ્લા 5 વર્ષથી દાતા બને છે. ત્યારે આજે માતાજીના દર્શન કરી રસોડાની તેમજ ભોજનના દાતાની વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ મુલાકાત લીધી. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જાતે રસોડું તપાસી, ભોજન પીરસી ભોજનના દાતાને સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા. ત્યારે ડીડી રાજપૂત દ્વારા આખા શ્રાવણ માસ ભોજન તેમના તરફથી રાખવામાં આવ્યું છે અને છેલ્લા 5 વર્ષથી ડીડી રાજપૂત ભોજન દાતા રહ્યા છે. અને આ નિમિત્તે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ માતાજીને પ્રસાદનો થાળ ધરાવી અને ત્યારબાદ મંદિરે દર્શન કરવા આવતા ભક્તોને ભોજન પ્રસાદ શંકરભાઈ ચૌધરીએ પોતાના હાથે આપ્યો. ત્યારબાદ તમામ આગેવાનોએ પણ ભોજન પ્રસાદ લીધો. એવા લતીફ ખાન મલેક, સુઈગામ.
માતાજીના મંદિરે ચાલતા શાળાની અંદર છેલ્લા 5 વર્ષથી ડીડી રાજપૂત સાહેબ ચારડા તરફથી સંપૂર્ણ શ્રાવણ માસનો ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. લાખોની સંખ્યાની અંદર ભક્તો ભોજન પ્રસાદ લે છે માતાજીનો. આ નડાબેટ એક સરહદ ઉપર આવેલું છેલ્લું આ ગામ ગણાય મંદિર છે. આજે ગુજરાત સરકારના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આવ્યા હતા. વૃક્ષારોપણ કાર્યક્રમ તેમજ એમના પોતાના હસ્તે માતાજીને થાળ ધરાવ્યો. ત્યારબાદ જે દર્શન કરવા આવે દર્શન, એમને ભોજન પ્રસાદ પણ એમને સાથે પીરસ્યું હતું. ખૂબ સેવાનો લાભ ડીડી સાહેબને મળી રહ્યો છે છેલ્લા 5 વર્ષથી. આપ સૌ જોઈ શકો છો, દૂર દૂરની પબ્લિક આવે છે લાખોની સંખ્યામાં. આ જગ્યા ઉપર સવારે ભોજનશાળાનો કાર્યક્રમ ચાલુ થાય, કોઈ ટાઈમ હોતો નથી. બપોરે 3 વાગ્યા સુધી પણ હરે હરનો હાથ ચાલુ હોય છે અને લાખોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ લે છે. ડીડી સાહેબનો ખૂબ ખૂબ આભાર. પોતે પણ એક ટ્રસ્ટની અંદર જોડાયેલા છે. આ ટ્રસ્ટની અંદર ટ્રસ્ટી છે, હું પણ આ ટ્રસ્ટની અંદર ટ્રસ્ટી છું. ખાનાજી માનાજી ભરવા મારું નામ છે.